આજ રોજ તારીખ વીસ ત્રણ બે હજાર પચીસ છે આના એક વર્ષ પહેલા તારીખ વીસ ત્રણ બે ચોવીસ ના રોજ વાસણા મુકામ ખાતે આપણા લોક લાડીલા અને એસટી હક અને અધિકારની લડત લડનારા આદિવાસી મસીહા અને વસાવાએ આ દેશમાં જે કોઈ સમાજ રહે છે જે એમના હક અને અધિકારથી વંચિત છે એમના હક અને અધિકાર અપાવવા માટે એક આ ભારત આદિવાસી સંવિધાન સેના નામના સંગઠન ની સ્થાપના કરેલી આ સ્થાપના નો હેતુ વીસ ત્રણ બે હાજર ચોવીસ રાખવામાં આવેલો કેમ કે ઝારખંડના ના જિલ્લામાં જન્મેલા હોકી પ્લેયર રમતવીર બંધારણ સભાના સભ્ય અને લેખક એવા શ્રી જયપાલસિંહ મુંડાજી ની પુણ્યતિથિ હતી એ પુણ્યતિથિ ને અને આવા તો અનેક બિરસાદાદા છે કોહુરામ છે ડોક્ટર કોહુરામ કાટ્યા મામા ભીલ આ બધાને દરેક એના પ્રસંગે ઉજાગર કરીને પોતાના સમાજને એના વડીલો વિશે અને એમની લડત લડનારાઓ વિશે છોટુભાઈ વસાવા માહિતગાર કરે છે તમે જોયું હશે કે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી છોટુભાઈ એને એમને શરૂ કરેલી ને બિરસા દાદાની એમને વાત મૂકેલી કે જે સમાજ માટે બિરસા દાદા એ પોતાનો બલિદાન આપી દીધેલું એ બિરસા દાદા સ્ટેચ્યુ દિવસો લોકો ઉજવતા ઝઘડિયા વિસ્તારમાં પેદા થયેલા સદીઓમાં એક જ આવા મહામાનો પેદા થતા હોય છે એ પેદા થયેલા છોટુભાઈ વસાવાએ દરેકને હાકલ કરી છે કે તમે પોતે આવું સંગઠન બનાવીને

અને હક અને અધિકાર થી વંચિત લોકો ના હક અને અધિકાર અપાવીએ એ માટે આપણે સૌ આજે પ્રણ કરીએ બોલો સૌ જય સંવિધાન જય શ્રીરાજ જય સંવિધાન જય શ્રીરાજ જય સંવિધાન જય શ્રીરાજ જય જોહર જય જોહર જય જોહર જય જોહર જય આદિવાસી જય આદિવાસી જય મુરવાસી જય મુરનીવાસી જય મુરની વાસી જય મુરિવાસી